ઢીંગલા દેખાઈ ગયા છે, ધ્યાનશીનું મોઢું ખુલ્લું રહી ગયું છે. ધ્યાનશીની ટોયસ દેખાય એટલે મોઢું ખુલ્લું. તો ફાઇનલી Apple Storeમાં આપણે આવી ગયા છે ને આપણે ફરીવાર ફોન બધા અહીંયા મસ્ત.
આજે એકવાર પાછા આવી ગયા. એક વર્ષ પછી આવ્યો તો બે એક વર્ષમાં બે વાર આવી ગયા, બે દિવસમાં.
યા ધ્યાનશીને સસ્તીને કારણે ફરવા માટે. કા રેમ્બો છે? રેમ્બો નથી, વાદળ છે બાપા.
સિટી સેન્ટરમાં તો મેળો પણ લાગ્યો છે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ બધાને અને જય માતાજી. તો જો આજે ફરીવાર શોપિંગ સેન્ટરમાં જઈએ છે, કેમ કે ગઈકાલે અમે બંને ફરવા ગયા હતા તો સાસથી ધ્યાનથી રડવા લાગ્યા કે અમને ફરાવ્યા નહીં, તો પછી આજે પાછા બંનેને ફરવા માટે ખાલી લઈ જાય છે. તો ચાલો બંનેને ફર ફરાવતા આવીએ અને આપણે પાછા જે બ્લોગ પર બનાવતા આવીએ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો અમે છે ને સ્કૂલેથી આવી ને હવે ટાઉન જાય છે, કેમ કે મમ્મી ને પપ્પા કાલે ગયા હતા ને અમે હવે આજે જવું છે.
તો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અહીંયા પાર્કિંગમાં. પપ્પા કાં નીકળી ગયા? પરે હટ પૂગી ગયા. પ્રફુલ તો આ ગાડી નીકળી ગયા અને અમે જો ધીમે ધીમે જઈએ. મૂન, હા આપણે મૂનમાં જ જવાનું છે હમણાં. તો ભાઈ ઠંડુ વેધર થઈ ગયું છે એટલે આજે તમે એકદમ જાડી ગરમ જેકેટ પહેરીને નીકળી આવીશ મસ્ત. અને ગઈકાલનું આ લીધું હતું માથે પહેરવાનું. કાર્ડથી પે કરવાના છે? ઓહો, ઓનલાઈન કરી દો, ઈઝી પડીએ. હેલો ધ્યાનછી. આ હા હા હા
હા, દેખા ભેગી ચાલુ થઈ.
હમ
આગળ
તો ભાઈ, અહીંયા લોગો શોપમાં many items of the ten pound price છે. બાજુમાં માતા લાઇન્સ, ગરમ કપડાં સ્પેશિયલ. અને આ લોકો અહીંયા પોરો ખાવા બેઠી ગયા છે, થાકી ગયા છે, બહુ હાલી હાલીને આવ્યા ને એટલે.
અમારો દીકરો લાલ લાલ થઈ ગયો.
હાલો ગાઈસ, બહુ થાકી ગયા છે.
હાલો ગાઈસ, અમે અહીંથી બેઠી ગયા ઘડીક થાકી. એ ઢીંગલા ઢીંગલા ઢીંગલા.
તો અહીંયા ઢીંગલા દેખાઈ ગયા છે. ધ્યાનશીનું મોઢું ખુલ્લું રહી ગયું છે. ધ્યાનશીની ટોયસ દેખાય એટલે મોઢું ખુલ્લું રહી જાય. બતાવો ફેસ. તો આ છે ટોયસ. હાલો, કમાન આપણે. તો અહીંયા સેલ સેલ સેન્ડલ.
અહીંયા તો કોક જો હા એ તો સર
તો ભાઈ, અહીંયા ડ્રાઇવિંગ ચાલુ થઈ ગયું. આ ધ્યાન છે ને ફેવરેટ કલર છે બ્લુ કલર.
અમારે એક કેચ કરવાનો, ઓલામાં નાખવાનો.
વિધાઉટ મની હાલતું. ધીમે ધીમે. Bye bye.
ચાલુ થઈ ગયું.
એ તો એમ ચાલુ હોય ખાલી.
અવાજ જ નહીં આવે, તો અવાજ ન આવે.
તો ભાઈ, ધ્યાનથી ડ્રાઇવિંગ ચાલુ કરી દીધું છે. એક બ્લુ કલરની કાર. આ કાં જવાનું છે? સ્પેસ.
સંદ્રા
હાલો હાલો, બાય બાય. તમે જાઓ, અમે જઈએ છીએ. આવું ધ્યાન છે, આજે બહુ એન્જોય કરે. હા, જિંજર બ્રેડ ખાવું? લઈ આવી દો ginger bread. Sister, ginger bread, ginger bread.
ક્યારના આવી ગયા હોત ઘેર પાસે.
Shastri, ધ્યાન છે અને કોકરા આગળ આગળ જાય છે ને પછાડી પછાડી. ફાઇનલી Apple Store માં આપણે આવી ગયા છે ને આપણે ફરીવાર ફોન બધા અહીંયા મસ્ત ગોઠવેલા છે. જો ને કેવા ડિઝાઇન ડિઝાઇન, કયા કલર લેવો છે?
મમ્મી, તમે લેવું iPhone seventeen?
દેખાય છે ધ્યાનજી? ધ્યાનજી અહીંયા થાકી ગઈ છે, Apple Store માં બેઠી ગઈ છે અને અહીંયા એપલ ગ્લાસમાં મસ્ત ઓરેન્જ કલરનું. તો આજે સસ્તી ધ્યાનજી મેકડોનાલ્ડ્સમાં. તો અહીંયા મેકડોનાલ્ડ્સમાં બહુ બધું ખાવાનું લીધું છે.
બોલો.
ધ્યાનજીને ડ્રિંક પીવું છે.
જ્યુસ.
હવે તારા હાટુ આઈસ્ક્રીમ લાવી.
પેલા ચિપ્સ ખાઓ, પેલા ચિપ્સ ખાઓ, પછી તારા આઈસ્ક્રીમ લીધું તો આખું.
પાણીના નામ પર એને ઓલું મળી જાય. તો એ બધા ચિપ્સ લઈ લીધી છે ખાવા માટે.
તો આજે એકવાર પાછા આવી ગયા. એક વર્ષ પછી આવ્યો તો બે એક વર્ષના બે વાર આવી ગયા, બે દિવસમાં.
યા ધ્યાનજીને સસ્તીને કારણે ફરવા માટે કે અમે ફરવા લઈ ગયા ને, અને હવે બે વે લીધી છે આઈસ્ક્રીમ. ડાર્ક ચોકલેટ વાળી છે લાગે,
બ્રાઉની.
બ્રાઉની, ભાઈ બ્રાઉની લીધી છે ને પ્રફુલે ફેન્ટા ફેન્ટા બે કપ લઈ લીધા છે અને ચિપ્સ. બીજું આપણે કંઈ ખાઈએ તેવું એટલું.
ઓ ખાવાનું ખા, મિક્સ પછી ખાલા ખાવાનું ખા.
તો હા હા ફાઇનલી ચિપ્સ
ઓફિસર ની છે, ઓફિસર.
કે બારે બાર ઉગડે.
એન્જોય કરવા. હા, તો ધ્યાનથી બે આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કરી દે. આઈસ્ક્રીમ ના દીધી, ડાયરેક્ટ ચિપ્સ હમ
એ મમ્મી ફેન પણ મમ્મીને કેક ખાય
બંધ કરી દે.
ને મેં પપ્પા પણ ચિપ્સ ખાય.
ધ્યાનથી આઈસ્ક્રીમ ફાઇનલી ફિનિશ કરવાની છે. Okay, next time ice cream પછી મળે નહીં. ત્યાં ડ્રિંક માટે લડાઈ થતી હતી. આઈસ્ક્રીમ ફિનિશ કરી દે,
અડધું
પાછી નેક્સ્ટ ટાઈમ આવી ત્યારે આઈસ્ક્રીમ લેવું આવે. આ
આવ્યો તો
એક્ઝેક્ટ.
કા રેમ્બો છે? રેમ્બો નથી, વાદળ છે બાપાડી. તો તો અહીંયા ક્રિસમસનું બધું નાના છોકરા માટે પ્લે કરવાનું અને ખાવા પીવાની સ્ટોલ પણ લગાવેલી છે. ચલો, આમાં ફિફ્ટી પર્સન્ટ ઓફર છે.
હા જાય
ચપ્પલ, શૂઝ.
આ આ બૂટ લીધા હતા.
હા, આપણે આમાં શૂઝ જોતા આવીએ, ઓફરમાં છે ખાલી.
તો આપણે એક ચપ્પલ લીધું છે અને ટ્રાય કરીએ કેવું પગમાં લાગે છે. ફાઇનલી અહીંયા સેન્ડલ પહેરી લીધું છે આપણે. એમ કેમેરામાં મારાથી એટલું બધી લેવાતું નથી, પણ બહુ મસ્ત દેખાય છે.
સિટી સેન્ટરમાં તો મેળો પણ લાગ્યો છે, સરખી ને બધું છે નાના છોકરાઓ માટેનું. તો લેસ્ટરમાં હોય એના માટે સ્પેશિયલ છે સરપ્રાઈઝ કે સાંજના આવી જવાનું અહીંયા છોકરાઓ માટે રમવા ને બધું છે. આ એક મોટું ટાવર પણ છે, ઓલું શું કહેવાય.
Everything must be go. તો ભાઈ, અહીંયા ગરમ કપડાં ઓફરમાં મૂક્યા છે. બાર પાઉન્ડના હતા, આઠ પાઉન્ડમાં છે. કોઈને લેવા હોય તો આવી જજો. મસ્ત છે, બ્લુ કલરના છે અને બીજા છે સમરના, લાઈક પિંક કલર છે અને એક આવું છે, તે બી ફોર પાઉન્ડ છે ઓફરમાં. અને બીજી બાજુ છે પિંક કલરના. આની પ્રાઇસ શું છે? તો આ છે ટેન પાઉન્ડમાં, પંદર પાઉન્ડના હતા તો દસ પાઉન્ડ ઓફરમાં મૂક્યા છે.
તો ટાઉનમાં છે ને ધ્યાનથી થાકી ગઈ તો સડાવી લીધી ઘોડે, ડાયરેક્ટ ખંભા ઉપર સડાવી લીધી. તો હવે અમે જઈએ ગાડી કે કે ખાલી ખાલી ફર્યા તો એ પણ થાકી ગયા. કંઈ લીધું તો નહીં કંઈ, પણ ખાલી આમ ફરી ફરીને થાકવી નાખ્યા. તો અત્યારે તો પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું હોય કદાચ, ખબર નહીં, ટાઈમ નથી જોયો કે ધ્યાનથી ખંભે ચડી ગઈશ. તો ચાલો હવે જઈએ આપણે ઘરે. ને હવે એક વસ્તુ લેવા છે ખાલી પીલો, એક ઓફરમાં તો ચાલીસ પાઉન્ડનો પીલો પાંચ પાઉન્ડમાં તો. તો જ્યોતિભાઈ પણ ખંભે માર્યો ને હવે અમે જઈએ છીએ. તો ચાલો હવે મળીએ ઘરે.